એટલે આ ખેડૂત ભાઈ તો દેખાતા નહીં, કેમ છે નહીં? મોસા પડ્યા બારે પણ કોઈ છે નહીં. ઓહો. કોઈ છે ઘરે? તો કાકા, કોઈ ઘરે છે કાકા? ઓ કાકા.
હા, બોલો ભાઈ.
ઓ.
આવો આવો.
હવે આયા.
બેહો.
હા, રામ રામ. બેહો, તમે બેહો. હા.
બેહો સાહેબ, હું પાણી લાવું.
લાવો રે, પાણી લાવો.
લ્યો તાર પાણી પીઓ. સાહેબ, છે ને ફાળો ઉઘરાવો તમે?
આ ભાઈ, ફાળો નથી.
તો શું તે?
એ HDFC bank માંથી આવ્યો છું.
બેંક માંથી આયા છો એમ?
ઓય.
હા, તે?
એટલે આ ખેડૂતોને હવે લોન કરી આપા આપણે.
હા.
બેંકની લોન કરી આલો છો.
હા.
જેટલી તો તે 50,000ની થાય, 80,000ની થાય, 1 લાખની લોન થાય.
સાહેબ, પણ અમારે લોન નથી કરવી.
પણ તમે ઓભળો.
હા.
તમે ચોકથી 1 લાખ રૂપિયા લાવો.
હા.
વ્યાજવા, તો એનું વ્યાજ કેટલું આવે?
એનું 36,000.
અને આ વ્યાજ હાવ ઓછું છે, 80 પૈસા, એટલે 12 મહિનાનું થાય 9,000 કે 9,500 રૂપિયા વ્યાજ પડે.
પણ અમારે લોન નથી કરવી, એવી જફામાં પડવું જ નહીં.
પણ તમે સમજો, હવે તમે પશુપાલન કરો છો અમે.
હોય.
તે બે ભેહો દુવા હાલતી હોય.
હા.
બે ભેહાનો 15,000 તો પગાર આવે ને?
હોય.
તો 8,000 હપ્તો કરી આલો, તો 8,000 15 મહિને ના ભરી ગયો તમે?
અમારે તો મહિને મહિને ભરવાનું થાય એટલે અમારે લોન કરવી જ નહીં આવે.
એ પણ આ તમે આ ખેડૂત તમે એમાં ને એમાં તમે પાછા રહી જાય. 36-36 હજાર રૂપિયા તમે વ્યાજ ભરો, પણ આ બેંક વાળું તમે કરો સાવ ઓછું વ્યાજ ના આવે?
ઓછું આવે, પણ અમે આ લોન વાળું કરતા જ નહીં.
તમે સમજતા નહીં. તમારે હપ્તે હપ્તે ભરવાના. બોલો, તમે 1 લાખ લ્યો કે નહીં?
હા.
એકે ફેરે 1,36,000 તમારે કાઢવા પડે અને આ મહિને 8,000 કાઢીને આલવાના, તોય તમારે 10,000 ના બચે પગારમાંથી?
એ વાત સાચી, પણ લોન કરવી નથી મારે.
તમને હજી આખરે સલાહ આલવી પડશે. તમે હજી કોઈ દાડો તમે લોન કરી છે?
ના, અમે લોન નહીં કરી.
તમે એકદમની લોન કરી દો તમે એકદમ.
कितने शानदार विचार रखते हैं।
તમે લોન કરો તાર તમને માહિતી પડે. લોન કરશો ને તો તમે બીજી ફેરા લોન કરવા આવશો કે મારે લાખની નહીં પણ 2 લાખની લોન કરવી છે.
ના, પણ અમારે લોન કરવી જ નહીં.
એટલે પણ આ ખેડૂત સમજતા નથી, હવે શીરી સમજાવા.
કાકા, તમે ભાળો, 1 લાખની લોન કરી આપો તમને.
હા.
તો તમે 1 લાખની 50-50 હજારની બે ભેહું લાવો તમે.
હા.
તો બે તો દોવા આલે છે ને તમારે?
હોય.
એટલે બે ભેહાનો તમારો પગાર આવે 15,000.
હા, 15,000.
તો બે બીજી લાવો તો 30,000 પગાર થાય કે ના થાય?
હોય.
તમારે 8,000 હપ્તો કાઢવાનો, તોય 22,000 રૂપિયા ના તમારે બચે.
પછી પણ સાહેબ, મારે આ લોન વાળું નથી કરવું.
પણ લોન કરો તમે, એકદમ ની કરો લોન.
તમને ખબર પડે.
લાખની ના થાય તો 50,000 ની કરો.
કરો ખરી પણ.
ના, પણ અમારે નથી કરવું.
ये बड़ी अच्छी बात कही आप।
પણ 50,000 ની કરશો ને તો તમારે 4,000 રૂપિયા વ્યાજ આવશે ખાલી.
સાહેબ.
આવરા.
રામ રામ.
મહેશજી.
હોય, રોમ રોમ.
કોણ છે?
લ્યો, આ સાહેબ આયા છે બેંકમાં.
બરાબર.
હમણાં આવો રા.
લ્યો.
શું વેચવા આવ્યા છો?
વેચવા નહીં આયા, હું HDFC બેંકમાંથી આવ્યો છું અને લોનનું કામકાજ કરું છું.
ઓ મહેશજી, શું સોની સોની લોન કરી નાખી?
અરે, આ લોન નથી કરી.
बात तो सही है।
આ તો બેંકમાંથી સાહેબ હોમેથી આયા છે.
હોમેથી સાહેબ આવ્યા છે?
હોય.
અમે કીધું હોમે અમે તમે લોન કરી નાખી છે. સોની સોની.
ના ના, અમે તો કોઈ કશું નથી કર્યું હો.
એના કાકા સમજાવો, હું ઉભા રહો. આ તમે ખેડૂત જેવા છો કે નહીં, બધા કોઈ કાગળિયા કથળા કરી નાખે ને એના માટે અમારે ઘરે ઘરે સંપર્ક કરી અને લોન આપો છો. કાગળિયાના કેટલા કથળા કરવા પડે છે, બેંકમાં ધક્કા ખાવા પડે. અમે ઘરે જઈને સલાહ આપો. આ અભણ ભણેલતા હોય ને એટલા બધા, એટલે ઘરે જઈને કાગળિયાની સલાહ આપો એટલે કાગળિયા ઓછા કરવા પડે.
बात तो सही है।
અમે પછી લોનને સરળતાથી લોન આપી દઉં, એટલા માટે અમે ઘરે ઘરે ફરો છો.
મારે કેટલા ફોન આવે, ધક્કા ખાવા જવું પડે છે બેંકમાં.
તેમાં તો હું ઘરે આવું છું ને.
એટલે મહેશજી, તમારે તો ઘરે આવ્યા એટલે સારું કહેવાય સાહેબ.
ના, પણ અમારે લોન કરવી નહીં.
કરી નાખો.
તમારે કરવી હોય ને તો તમારે કરી આપશે.
પણ મારે તો સારું છે લોન.
અહીંયા એક દરની લોન કરો કે ને એમાં ક્રેડિટ સ્કોર વધે.
હા.
તમે 50,000ની લોન કરો, એ ભરી રહે એટલે પછી લાખ રૂપિયાની મળે.
હા.
લાખ રૂપિયાની તમે હપ્તા ભરી રહો, પછી એની લિમિટ વધે, 3 લાખની લોન થાય. એમ લિમિટ વધે થાય, 10 લાખ સુધીની થાય, 20 લાખ સુધીની થાય. તમે પછી ક્રેડિટ સ્કોર વધે થાય તમારો. એટલે એના માટે અમે સમજાવવા, પણ તમે સમજો એટલે પહેલેથી 50,000થી શરૂઆત કરો ને તો એમાં ક્રેડિટ સ્કોર વધે થાય એટલે તમારે લોન મોટી થતી જાય. તમારે મોટું કામ કાજ કરવું હોય ને કોઈક દાડો તો થઈ શકે એમ.
તો એમાં સાહેબ કાગળિયે શું જોવે?
કાગળિયા હું તમને આ લેપટોપમાં છે તમને માહિતી આપી દઉં.
હા.
કાગળિયા તો તમારે એ તો ફાઇલમાં બનાવીને આલી જશે તમારે કે આટલા આટલા કાગળિયા જોશે. કાગળિયા
હા, તો હાલો ને, હું લઈને આવતો રહું કાગળ.
તમારા આધાર કાર્ડ લાવો અને પાન કાર્ડ લાવો.
હમ.
તમારી સિબિલ સ્કોર હું જોઈ દઉં, તમારે કેટલી લિમિટ છે એ પ્રમાણે તમારે લોન મળી જાય.
હા, તો હું લઈને આવતો રહું કાગળ.
હા, લેતા હો તમે તાર.
હા, લાવો રો તમે કાગળ.
અને તમારે કાકા કરવી હોય તો તમારે લેતા હો આધાર કાર્ડ અને પેલું પાન કાર્ડ.
એવું છે?
હા.
પણ અમે તો લોન કરી નહીં, આવી કોઈ માહિતી નહીં અમને પણ.
એટલે માહિતી તમને હાલે ને, માહિતી હાલીને પછી તમને લોન કરાવે એમ. હા.
પણ સાહેબ, અમારે આવું કરવું નથી અને પછી ચડી હપ્તા ના ભરો, અમારે પછી ખોટું જેલમાં આવવું પડે અને એના કરતા આ બધું બંધ કરવાનું લઈ જાતો, અમારે તો નહીં આવું કરવું.
એવું ના થાય, તમે રેગ્યુલર હપ્તા ભરો તો છે તમારે જેલમાં જવાની જરૂર આવે જ નહીં ને. રેગ્યુલર તમે હપ્તા ના ભરી કો.
એ વાત સાચી, પણ અમે આવું કશું કોઈ દાડો કોઈ આવા દફામાં પડ્યા નથી એટલે કોઈ માહિતી ને ભૂલી ગયા અમે. પછી આ ઓલું થાય એમ.
હું મહિને ને મહિને લેવા આવીશ અહીંયા.
ના ના, પણ અમારે આવું કશું કરવું નહીં. તમે અહીંથી હટજો.
क्या देख रहा है?
એવું કરવું છે એમ?
હા, આ બધું બંધ કરીને હવે તમારે.
આ ઓલા કાકા હતા ને, કાકા એ લેવા ગયા છે ને કોક.
હોય ગયા છે, પણ તો
बड़ा हरामी हो बेटा।
તો બહુ બે હું જવાનો કે પછી.
એ કાકાનું ઘર કેટલે છે?
એને ઘરે હું જ છે, હોમે જ છે.
તો હું એને ઘરે જતા હું, તમે તો ને સમજો.
अच्छा।
હવે લેપટોપ ચાલુ કર્યું પરું તો તમારે તો નથી લેવી ને?
ના, અમારે તો નહીં લેવી.
તો સારું લ્યો તાર હવે બીજા કાકા, ઈ કાકા હતા ને, ઈ કાકા પાસે હું જતા હું. ઈ કાકા તમે જોતો, તમે થોડા થોડા ઈ લોન એની ક્રેડિટ સ્કોર એટલો વધશે ને, કોઈક દિવસ એને 15 લાખ 20 લાખ સુધીની જોતી હોય ને તો મળી જશે એમ.
સારું, તો એનો ઘરે હોમે જ છે.
ये बड़ी अच्छी बात कही आप।
સારું સાહેબ, તો આવજો તાર.
હા, આવજો તાર. તમને જરૂર પડે ને તો મારો નંબર છે 97240 77477, કોન્ટેક્ટ કરજો.
એ સારું.
ઓલી બાજુ છે ને કાકા?
હા, એ આગળ જ છે હું.
એવું છે એમ ને?
હોય.
એટલે કાકા, આ કોણ આવ્યું તું બાઈક લઈને હોય છે?
હા.
તરત જોઈ ઠેલા વાળા ઠેલા હતા ને?
એટલે બેંક વાળા આયા હતા.
ચમ બેંક વાળા?
કે તમારે લોન કરવી હોય તો લોન આલવા આયા હતા.
તો ચમ પાછા મેચાઈએ?
તો આપણે શું કરવું છે લોન?
ચમ શું કરવી છે?
તો?
મારે હગી નહીં કરવાની, હમણાં ભણવા જ નહીં.
150 रुपया देगा।
એ વાત તો હાચી.
હા, તો ચોથ પૈસા લાવશો?
મેં તો એ ના પાડી ફરી તારે.
જો આપણે ઘરે ઢોરો છે, વેચી મારશો તો લાખ 1.5 લાખ રૂપિયા આવશે.
હા.
અને જમી અડણી મેલશે તો ચિયોક 50,000 રૂપિયા આવશે. 2 લાખમાં વિવાહ થાય?
ના, એ વાત તો નહીં થઈ મારે.
ત્યારે સોજીના 2 લાખ રૂપિયા થઈ ગયા છે, 2,25,000 રૂપિયા.
ઓય, હાચી વાત.
તો
अच्छा।
મારા બડા ઈ તો આયા હતા, હોમેથી જ લોન આલવા આયા હતા, પણ મેં તો ના પાડી, કીધા મારે લોન એવી લેવી નથી.
પણ આપણે વિવાહ કરવા એટલે 4-5 લાખ રૂપિયા જોશે.
બધું છે તો ખરી.
હા, તો આપણા નરસિંહ કાકો પૂછી આવો ઈયને કે લોન કરવા કેટલા રખડી રહ્યા છે, કોઈ લોન જ આલતું નહીં.
તો નહીં થતી લોન એને.
ના, અને આ તો તમને ઘરે હાલવા આયા હતા છે.
ઓય, હાચી વાત, આયા હતા ખરી, પણ મેં તો એને ખરું પારા ગાડા ગાડ્યા પર રાખી, મારે જ નહીં લોન લેવી.
અલ્યા, તમે ઉપાધિ કરી છે, આપણે 500 લાખ રૂપિયાની જરૂર તો પડવાની જ છે.
પડશે તો ખરી, પણ પરેશ.
હા.
ઈ હું આગળ જ જ્યાં છે આપણે સુરેશજીના ઘરે જ.
સુરેશજી ઘરે જાય એમ?
એ જ્યાં છે કે એને લોન લેવી છે, એટલે ઈ કે હું એ તો તો પછી મેં કીધું તો અહીંયા.
અને તો આપણે લોન તો લેવી પડશે ને શું કરશે?
આપણે લેવી તો પડશે મારી તો હવે.
હવે બૈરા વગેરે રાખશો આમ ડુશી વગેરે મને તો.
તો આપણે રાશે જ અહીંયા ચેડી.
લો હેડો તાર.
હેડો તો આપણે અહીંયા બેઠા છીએ.
હોવે.
હેડો.
अब देख तू, अब तू गया बेटा।
સાહેબ આયા?
હા, ઈ છે ને.
લોન કરી છે?
ના, એને જ ના પાડી પડી. તમે આધાર કાર્ડ ને પાન કાર્ડ લાવ્યો?
ઓવે, મેં કીધું આવે તો લેતા આવો ભેગા ભેગા.
તો હવે આવ્યો ને, તો હવે આધાર કાર્ડ ને પાન કાર્ડ ને લાવો એટલે આપણે જોઈ લઈએ તમારો ક્રેડિટ સ્કોર કેટલો છે.
तुम फटाफट चेक करो।
બરોબર, હું તો બરાબર લેતા આવું.
હા, એ પ્રમાણે પછી તમારે લોન થઈ જાય એમ.
બે જ વસ્તુ લાવવાની છે.
હા, ઈ તરત એ આધાર કાર્ડ ઉપર જોઈ એટલે પાન કાર્ડ આવે ને, એ બે એનું લાવવાનું.
હા, રોડો લેતા આવો. લો સાહેબ.
लो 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 लो, सुना क्या? ये भी मेरी गलती है।
રેડી, આધાર કાર્ડ. અરે પણ આ તો ATM તમે લઈને આવ્યા, આધાર કાર્ડ એકલું ચાલશે. ચાલો તો ફોનમાં નાખીને જોવું પડો સ્કોર તો.
જો.
લે, શું કરો લે?
અરે નરેશજી,
ઓ કાકા,
સુરેશજી, શેના સાહેબ?
એટલે સાહેબ છે. એટલે લોન કરવા આયા છે.
હે,
લોન કરવા આયા છે બેવ.
બેહો બેહો કાકા, બેહો તમે.
શેની લોન?
આપણે નહીં ને પશુપાલન પછી લોન મળતી. એટલે HDFC
HDFC.
હા, HDFC બેંકમાંથી આવેલો છો હું.
બેંકમાંથી આયા છે.
લે, હું તો તાર યુઝર રહી રહી રખડી રખડીને થાચો. મને તો એ ધીરવા જતા નહીં કે કાકા તમારું કોઈ કામ નથી.
જમના ધીરવાજી.
બસ આવું ભાળ્યા આ ધોતી ને આવું કે કાકા તમારું અહીંયા એન્ટ્રી અંદર જવાને કે તમારું કોઈ કામ જ નહીં અહીંયા.
એટલે આ તો ઘરે લોન કરવા આયા છે. મહેશજી તો અહીંયા ઘરે આયા હતા ને અહીંયા ઘરે તો એ ના પાડી.
ઇમેજિન વાત ચીડ મેળો તમે છો કે મહેજિન છે ખબર કોઈ પડે જ છે.
એને કોઈ ખબર પડતી નહીં.
એટલે પણ લોન તમે ઘરે કરવા આ ફ્રોડ છે લ્યા.
એટલે ફ્રોડ નહીં, તમને હું HDFC આપણો લેપટોપ બધું I card ને આ ફોનમાં રહ્યો પણ ફોટો
I card ઉતાર તો મને I card ચાલુ. હોય.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए।
ના ના, સાચી વાત.
આ છે ને.
ના ના, છે વાત. કેમ કે તારી ઓલા OTP લેવા ફરે ખબર છે ઘરે ઘરે, અને બેંકમાં 10,000 કે 5,000 કે પૈસા પડ્યા હોય ને એ ઉપર જતા રહે ને કે મેં આ ખાતું ખોલવા આયા.
ઓય ઓય ઓટીપી આવે. ઓય ઉડી જાય પાછ ખબર છે.
હા, એ ફ્રોડ કરીને અત્યારે તો આ બેંકમાં આ બેંક વાળા આ બેંક વાળા આપણે કરે ગ્રુપ તો જુએ ને તમે એમને એમ આધાર કાર્ડ કોઈ ના હાલતા પાછા ડાયરેક્ટ નકલી આધાર કાર્ડ લઈ ઉડી આવો છો.
ફ્રોડ કરે છે. જોવું પડે ને. ના.
ના કાકા, તમારી વાત સાચી. અત્યારે ફ્રોડ માણસો ઘણા છે, પણ અમે ફ્રોડ નથી. અમે પાછું લેપટોપ સુધી બધું લઈને ફરો, ખાલી લોન આલવા ફરો છો. અમે પૈસા ઉપાડવા ચો આવો?
તમને પૈસા લોન કરીને લોન આપો છો તમને એમ.
વાત તમારી હાચી, પણ અમારે તો રહેવું પડે ને. દાડી સમાચારમાં આવે, એટલે મોબાઈલ કોકને ફોન કરો તો એ રિંગ વાગે કે તમે સાવધાન રહો, સાવધાન રહો.
તો એમ કે
એટલે આ યાદ રહ્યું, અમન છે ને યાદ રહે આ ભણમોણાની.
ના કાકા, તમે આમ કદાચ સમાચાર વાપરો છો, તમે એક્ટિવ છો એટલે સારું કહેવાય. ઓલા કાકા હતા, મારે કે લોન બોન કશું જોતી જ નથી, તમે તારે ઉઠો અહીંથી કે.
લાઈ કાકા તમે ઓળખતા જ નહીં, એ તો તમે જો કંજૂસ મોણો કંજૂસ છે.
તેમાં કે કદાચ કે પોલીસ આવે તો કે હવે એમાં રેગ્યુલર હપ્તા ભરવાનો હોય કે પોલીસ આવે?
એટલે ગોમબાર રહેતા ખબર હોય ને કોઈ એને ગોમબાર નેકળતો તો ઘરે ઘરે પડ્યો રહે છે.
હા, તો તમને થોડી ઘણી માહિતી છે એટલે તમને હું સમજાવી દઉં.
મારે તો લોન એક 10 લાખ ની જોવે છે.
10 લાખની ડાયરેક્ટ ના થાય, ક્રેડિટ સ્કોર હોય ને સ્કોર પ્રમાણે તમારે થાય. પેલી 50,000ની લિમિટ આવે, પછી લાખની થાય, પછી 5 લાખની થાય, 10 લાખની થાય, એમ લિમિટ વધે થાય થોડે થોડે.
પણ સાહેબ હું કદાચ દરંબા જો જ નહીં, ચેસ સ્કોર થાય મારો તો
ઈ સ્કોર નહીં, ક્રેડિટ સ્કોર.
કે ડિસ્ક્રોર કે
હા, આપણી ક્રેડિટ કેટલી છે એમ, લિમિટ.
તાર તો વાત છે. મારે ગામમાં કોઈ કેડી છે કે દુકાને હતો ને દુકાને તો આમ કોણ કે આ વસ્તુ આલ દે તો પેલા પૈસા માગે, બીજા કલા જો ને પેલા પૈસા આલે પછી વસ્તુ આલે. ઈ ક્રેડિટ તો છે જ નહીં, તાર તો વાત છે.
એ ક્રેડિટ ને તમે આમ બેંકમાં ખાતું ખોલાયેલ ખરા?
બેંકમાં તો હવે ઓલી ઓલી બનાહ બેંકમાં છે હોય.
બનાસ બેંકમાં એમ ને? બનાસ બેંકમાં ને આ HDFC માં તમે ખાતું ખોલાવો, એમાં તમને ATM મળશે, બધી ખાતા પાસે માહિતીમાં તમે લોન લ્યો, લોન તમે હપ્તા ભર્યા તો ને રેગ્યુલર, પણ એનો
એટલે પણ લોન પણ આલે ના કીધું તમને અમે દીવ કાગળ અરે કેટલી બેંકમાં રખડી થાચ્યો, આવડો થપ્પો લઈને ફર્યો અહીંયા જો ને કાકા તમે બેંકમાં તમારા કોઈ હશે જ નહીં એમ. હવે શું કરવાની? લોન જ આલતા નહીં તમારા પાસે, તમારા બેંક ના ખાતા હોય
પણ તેમાં તો અમે બેંકે વિચાર કર્યો કે આપણે ઘરે ઘરે જઈને ખેડૂતો પાસે તમે લૂંટવાની વાત નથી, ખેડૂત બાપડા અભણ હોય એને ખબર પડતી નહીં, એટલે તમે માહિતી સમજાઈ અને પછી લોન લેવડાવો.
લૂંટો તો
અમુક એવા માણસો ફ્રોડ હોય છે ને, જેવા ને તેવા
એટલે ઈ દર્શાવવા ભલે થોડો મેલો લોન કેટલી આલશે પણ પેલી તો
ડોક્યુમેન્ટ દર્શાવે. તમારે પેલી 50,000થી લાખ સુધીની મળશે,
એટલે કોઈ મેળા એમ નથી.
પણ એટલી લિમિટ છે ને, લિમિટ પણ થોડે થોડે વધે એમ.
એટલે અમારા ગામમાં આયા હતા સીધી 10 લાખ ની 100 લાખ 10 લાખ એવી લૂંટવા આલે.
10 લાખ એવી હાલતા હતા.
તમે ડાયરેક્ટ લાખ રૂપિયાની વાત કરો મેળ ના આવે.
આ તમે 1 લાખની લ્યો, તમે ગમે એથી તમે 10,000 રૂપિયા લાવો, એને તમે પાછા આપો વ્યાજ સાથે, તો તમે નીરે 20,000 રૂપિયા આપી કે ના આપી?
તમે બિઝનેસમેન ને ચમ ડાયરેક્ટ કોઈ ગ્રુપ ગ્રુપ હોય ને ડાયરેક્ટ લાખો કરોડ રૂપિયા આલી દો છો ડફ લઈને. અમે ખેડૂત છો તો શું છો ખેડૂતોને તો આલવા પડે ને.
તો એ પાસે પ્રોપર્ટી મોટી હોય એટલે મોટી પ્રોપર્ટી દર્શાવે એટલે એ પ્રમાણે લોન પ્રોપર્ટી પ્રમાણે આવે કે તમારે.
અમારે પ્રોપર્ટી જો ઘર બોર પછી ગાયો, ભેહું, આવડાના પાડ, કબૂતર, ચકલ, કેટલી પ્રોપર્ટી અમારે. અને ખેતરમાં જો ગણવા દો ને તો ઘાસ એટલી, એટલા એટલા ઈડા વાયેલા, રદકા બાજરી, કેટલી પ્રોપર્ટી છે અમારે. એ કરતા વધારે એ તો આવડો ઘર ખુલ્લું હોય છે.
રાયડું ને બધું કેટલું હોય?
એને કંપની હોય છે અને પહેલાથી થોડેથી થોડા થોડા વધેલા હોય. પહેલેથી લાખની લીધી હોય, 5 લાખની લીધી હોય, 10 લાખ, એમ પછી કરોડો સુધીની લોન મળતી હોય. એમ સ્કોર વધે થાય એમ એને વધે થાય લોન.
તો એમ કહો છો ને તો અમારે ડાયરેક્ટ 10 લાખ કરો, પછી ડાયરેક્ટ 20 લાખ મળે, 50 લાખ, 1 કરોડ, 100 કરોડ એમ કરવું છે અમારે. એમાં 50,000 કરોડ ચાર થાય.
કરોડ તો થઈ જશે, પણ તો તમારે એ પ્રમાણે પ્રોપર્ટીના કાગળિયા તમારે દર્શાવવા પડે એમ.
પ્રોપર્ટી તો પણ કીધું જ ખરી, અમારે ખેતરમાં ઈડા વાયેલ છે, તમાકુ વાયેલ છે, ઘઉં વાયેલ, ચીકુડી, રદકો બધું વાયેલ છે. બધું હડો જોવા રાયડું કેટલું બધું વાયેલ છે.
રાયડું છે ને, રાયડું છે ને આપણે તો કેટલું ઊભું છે અમારે તો.
પણ આ તમારે પશુપાલન એક ભેંના 50,000ની લિમિટ હોય છે, એટલે એક ભેં 50,000ની ગણાય. તમારા પાસે કેટલા પશુ છે?
ઓહો હો હો, હચાવી હોવે.
27. તો તમારે 13 દુ 26, એટલે તો 13 લાખ સુધીની મળે તમને.
તો તમે તો કાલે એક જૈવી આવડો પાડો છે.
પાડો ના ચાલે, દો હાલતી ભેં હોવી જોઈએ.
કેમ એના સુધી 28 થાય.
ના તો ના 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 ચાલે, દો હાલ તો હોય ને તો એની 50,000ની લિમિટ છે એમ.
જોવા તો તમે આલે છે.
તો તમારે 1.5 લાખ રૂપિયા મળે,
તમે તબિયત કીધું કેટલા લાખ કીધા હતા સુરજજી?
13 લાખ.
13 લાખ ના કહેતા તમે તરત જ ફરી ગયા.
13 લાખ
પણ અરે ફરી નહીં ગયા ભાઈ.
ફરી ગયા સાહેબ.
દોવા હાલતો હોવો જોઈએ, એનો પગાર ચાલુ હોવો જોઈએ. તો તમારા પગાર આવતો હોય તો તમે પૈસા હપ્તા ભરી ગયો ના કે.
સાહેબ એમ કરો, એમ કરો, પણ તમને ખબર છે મારે દોવાની જતો ઉપર લંચા ખબર છે કે મારે દોવાની જતો.
પણ એવું ખોટું ના કરાય,
એટલે આ કરી નાખો તમે. એમ 13 લાખ જશે ને, 1 લાખ કમિશન, 12 લાખ મને તો આલું ખાલી.
એવું નથી ચાલતું. આપણે બેંકમાં એવું નથી ચાલતું, તો પછી બેંક જ ના ચાલે ને. એવું ખોટું કરો, તમે હપ્તા ના ભરી ગયો તો તમારો ક્રેડિટ સ્કોર ખરાબ થાય. તમે બીજે
તો અમારે તમારા પાસે લોન નહીં લઈએ, અમારે તો બીજા સાહેબ ને ગોત છે ને એવા એ 1 લાખ આલશે આપણા ને 20 લાખ આલશે. તમારે લોન કરો.
તો મારે જોઈ તમે આધાર કાર્ડમાં
તો તમે તમારા છોકરા પાસે ફસો, તમારા છોકરાને કદાચ લેવું હોય તો પછી તમારી છોકરાની પાસે કેવી દશા આવે? જેમ કે તમે તો ક્રેડિટ ખરાબ કરી નાખી હોય.
એટલે ચેડી ના વિચારવાનું હોય તો મોદી જીવાનું હોય. ચેડી તો એને કિસ્મત હશે તે ખાય ને કોઈ નહીં. આ મજૂરી કરશે એ મચીને ખાય. અમે આ ખા તારી કમ એમ એમ બધું વિચારવા દો ને તો મેં ના આવે.
ના કાકા, વિચારવું પડે એવું બધું.
એ તમે વિચાર રાખો, અમે તો બીજા લોન કરશે.
અલા બે બે કરો ને લોન.
ના, અમારે લોન નથી કરવી.
નહીં કરવી
એટલે કેટલી એક બેંકો છે.
જો આપણે તમારે 1 લાખની કરી આપો તમારે,
તો મારે નથી કરવી 1 લાખ. તારી ભેહું તો મારે છે.
પણ દોવા હાલે છે તારી
તારીની 5 દો હાલે.
તો 5 દોવા હાલતી હોય તો તમારે 2.5 લાખની થાય.
2.5 લાખની તો 2.5 લાખ મારું શું કામ થાય?
પણ તમે 2.5 લાખનો હપ્તો તમે ભરી ગયો, હપ્તો તમારે 2.5 લાખ લોન લ્યો કે ને તો તમારે 15 થી 20 હજાર નો હપ્તો આવે.
હા, 15 થી 20 હજાર મહિને.
હા, મહિને હપ્તો ભરવો પડે કે
અહીં તો મારું બેટું કાઠું પડે.
એમ તાર તમે લિમિટમાં ચમ હાલો? આપણે લોન લિમિટમાં, એનું કારણ લિમિટમાં હાલવાનું કારણ એ રહ્યું, ખેડૂત હપ્તા ભરી શકે.
તમારે કેટલો સ્કોર છે?
તમારે ને?
હા.
તમારે 80 થી લાખ સુધીની લોન મળશે.
बड़ा
80 લાખ?
હા, 80,000 કે લાખની.
हरामी हो बेटा।
હા, તો કરી નાખો હેડો આપણે હેડો.
એટલે કરી નાખો ને.
કરી નાખો.
અને 80 પૈસા વ્યાજ થશે.
80 પૈસા?
હા.
વ્યાજ વાળા આવે એના કરતા સારું.
લો અમે તો આજે ઘરે હતા પહોંચે અમારા
સારું ને તાર.
બેઠા કાકા.
સાહેબ ભેળા મળી ગયા.
તો સાહેબ આવો.
શાંતિ.
કોણ છે બીજા સાહેબ?
રામ રામ રામ.
અલ્યા આ તો કિસ્મત જો, કિસ્મત અમારો. આ તો હું ઘરે આવ્યો હતો ને હવે હશે સાહેબ મળી ગયા. એ બેંક ના સાહેબ છે.
સી બેંક ના સાહેબ?
તો એને પૂછો, મેં પૂછ્યું નહીં.
સી બેંક ના સાહેબ?
કાકા, અમે એયુ બેંક ના સાહેબ.
એવું બેંક ના?
હા,
એવું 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 બેંક ના એ એવું
એયુ. હા, એયુ.
એ U A U.
you.
અરે અરે, તો આપણે આયા બે કી બેંક તમે સાહેબ હતા? એ અમને નહીં હાલતા લોન.
HDFC bank નહીં.
એ તમને લોન નહીં આપશે એમ ને?
ઓય.
અમે લોન આપે છે.
હાલો સર, તો આપણે લોન કરી નાખવાની છે 10 લાખ રૂપિયા.
હવ.
એ થાય એટલી કરવાની છે, 10 લાખ નહીં થાય એટલી તમારે કરી નાખવાની છે.
હવ, કરી આલશે ને 10 લાખ સુધી લોન. શું હતો છે?
બરાબર. તમારો વ્યાજ દર કેટલો છે?
અમારે 80 પૈસા.
અમારે 60 પૈસા જ છે.
ઓહો,
એનાથી 20 પૈસા ઓછો છે.
તો તમારે ફાઇટ લેવાય.
હોય જ તો અમારે એયુ બેંકે ટાર્ગેટ બનાવ્યું છે કે સૌથી વધારે લોન કરવાનું હોય.
ટાર્ગેટ બનાવ્યું છે તો 10 મારી કી નાખો.
ના, એમ તો એક એક જ કરવી પડે પ્રશ્ન.
તો ટાર્ગેટ છે ને પૂરું લે સાહેબ, તો ટાર્ગેટ પૂરું લે.
પણ એમ કે એમાં વ્યાજ દર ઘટાડ્યું છે એમ.
જો હચાવી ભેવું છે મારે, હચાવી એની કી નાખો અને ફેમિલી મેમ્બર અમે 4 છે, 28 29 30 31 કી નાખો તમ તાર લોન.
ના ના, એ તો તમારે એ પ્રમાણે રકમ વધારે આવશે, પણ એ તો એમ કે લોન એક જ થશે.
કોણ ગયો 3 રૂપિયા પર લોન કી નાખો આવડી.
કેટલાની કે છે લોન કરવાની?
સુરેશજી, આ તો લોન ડાયરિંગ કેટલા સાલ થાય તમારા લોન?
1 લાખ રૂપિયા છે.
1 લાખ ઘણા ઘણી કેટલી આલો?
20 લાખ સુધી.
એટલે આ તો 50,000 કેતા જ તમારા પાસે લોન ના લેવાય.
હે?
એ હું તાર લાખ ની કરાવતો હતો.
ના લઈ લે પાછું લઈ લે, લીધું ને સારું કર્યું.
હું આડી લીધું બધું.
એટલે સાહેબ આવો ને લૂંટવા હેડી આવો તમે.
લૂંટવા નહીં, આ તમે સમજતા નહીં. તમે પછી વિચાર કરીને તમે પછી મને એક દાડો યાદ કરશો તમે.
શું યાદ કરશે અમે?
અહીં તમે વિચાર કરો, તમે લિમિટ બારી લોન લઈ લો, પછી એના હપ્તા ના ભરી ગયો તો પછી બેંક વાળા રહ્યા ને એ પછી કેસ કરે.
એ ના વિચારવાનું હોય, પેલી લોન લેવાની હોય, એ કેસ બેસ ના વિચારવાનું. ચેન જેલમાં પૂર્યો ઓલો ચિયો કેટલા કરો 1000 કરોડ રૂપિયા કરતો રહ્યો ઓલો બારી વિજય માલ્યા, એને ચમ લાઈન પૂરા કરો ને આવું ખેડૂતો પાસે કેસ કરે કેસ કરા કરાવી ગયા છો. એ મોટા મોટા છે જે ઓલા વિજય માલ્યા ને એવા કેટલાય છે, એને પકડતા ને એનો ખેડૂતોને હેરાન કરાવી આવે હપ્તા લેવા.
ભાઈ છે ને નીરવ મોદી ને એવા ઘણા છે, એ સમજાશે પણ એ ફરાર ફરે છે એમ.
અત્યારે આમ એ ફરાર અમારે ઈડા છે, રાયડું છે, બાજરી છે, હતા હતા
અરે હા હા, થઈ જા અમે તો. એમ નહીં, આ નરેશજી આપણા ખેડૂતોને જ ભાળી ગયા, બીજું કોઈ નહીં.
ઓય
અલ્યા પણ એને બધા મોટી પોચ હોય એને હીરો સરકારને બધે ઈ મળેલા હોય એટલે હું થાય. હવે બેંક આવા અમે કેમ નાની લોન આલો છો એના માટે તમે હસો ને એના માટે.
અમાર લોન હોતી જ નહીં, પણ લોન હોતી જ નહીં.
પણ અમારે લોન જોતી જ નહીં એમ. નહીં જોતી.
તો સારું, તમે તો એ ભાઈ પાસે લોન કરાવો. અમે નીકળો.
હેડો હેડો તમે હેડો હેડો હેડો, અમે લોન કરાવવાની તો મોટી.
હા તો.
આવા સંપલ સાહેબ રાખતા હોય તો કેવો ફટાક લઈને તો હેઠા થઈ જાય. આ બૂટ ફોટો આમ કઈ આમ કરવા પડે ઈ.
ના, બૂટ પહેરવા જરૂરી છે, બૂટ પહેરવા પડે.
એવું એમ?
હા, બૂટ પહેરવા તો છે.
ના, તમે ઠેલો લઈને દો.
પેલો લઈને જો ને અમે તો જો.
આવો તાર.
હા, આવજો.
એ સાહેબ ફકરી દો સુરતજી કમાવતા રહો.
બાઈક તો લઈને દો સાહેબ.
તું લઈ જાય, તું શું નહીં કરે એટલું બધું આપણે.
તમારે કાકા કેટલા લોન કરવી હતી?
મારે તો કરવી છે કોણ 15 લાખની કરવી.
5 લાખની કરવી છે એમ ને?
હોય,
શેના માટે કરવી છે?
ભેંસું છે તારી ભેંસમાં થઈ જાય?
હવ થઈ જશે, પૈસા માટે થઈ જશે ને. તારી ભેંસો છે એમ ને?
તારી ભેંસું છે
થઈ જશે, થઈ જશે.
તો તરીની કેટલી થાય ખબર છે? 30 લાખ થાય.
30 લાખ થાય.
ના ના, 30 લાખ નહીં પણ 15 લાખ થઈ જશે.
15 લાખ 30 ભેંસું છે ને.
એ તો પશુપાલન તો પછી ધીરે ધીરે એ ફરી પાછા વધારે થશે એમ.
ના, મારે ડાયરેક્ટ જ કરવી છે લોન 30 લાખ.
પણ તમે કાકા તરત 15 લાખ બોલ્યા ને હવે 30 લાખ કહો.
પણ એમની મારે 30 ભેંસું છે, ગણો કેટલા છે?
એટલે થાય છે 15 લાખ.
15 લાખ થાય છે.
તો કેને ભરવું હોય? અને મારે એ તો છે ને, મારે કેટલા થાય?
તમારે શેના માટે જોઈએ છે?
અમારે તો ભાઈ ફરવા માટે.
ये बड़ी अच्छी बात कही आप।
ફરવા માટે કોઈ એનો આધાર તો હશે ને કોક?
એટલે આધાર એટલે
એનો એમ કે પુરાવો આના માટે કે લોન લેશે એમ.
હવે આધાર કાર્ડ છે મારા પાસે.
આધાર કાર્ડ નહીં, આ છે કાકાએ કીધું કે પશુપાલન માટે જોઈએ છે એ ટાઈપ એમ.
એવું એમ?
હા,
પશુપાલન માટે મેં કીધું ફરવા જોવે છે.
એમ કાકા નથી વાત, કોઈ સાધન માટે હોય, કોઈ પશુપાલન માટે હોય, કોઈ ખેતીવાડી માટે હોય.
હોવે એ વાત છે. ઠાર લાવી ઠાર.
ઠાર લાવી છે એમ ને?
ઓવે ફરવા.
હા, એટલે તમારે ઠારના ડોક્યુમેન્ટ આલવો પડશે મને એમ.
ચમ ખબર છે?
હા,
દાડા ઉગે ખેતરમાં ઠારો ફરી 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 થાચી રહ્યા. હવે ગાડી લાવો તો ઠારમાં ફરે.
અરે કાકા એમ ભાઈ વાત, તમે ઠાર ગાડીની વાત કરો છો.
તમે એમ એમ કહો છો ઠારમાં ફરી ફરી થાચી રહ્યા છો એટલે ઠાર ગાડી લાવી છે એટલે રોલા પડે ગોમમાં,
હા, તો રોલા પડે, એ સાચી વાત. ના ના બરોબર.
એટલે ઠાર ગાડી લાવી છે. તમે સમજતા નહીં,
તો ઠાર ગાડીના ડોક્યુમેન્ટ આલો એટલે લોન થઈ જશે તમે.
પણ લાવીએ નહીં ક્યાંથી ડોક્યુમેન્ટ આલો હતી?
સમજતા જ નહીં.
પૈસા આલો તો લાવો ને.
એમ ના હોય કાકા, પેલી ગાડી લાવવી પડે પછી લોન થાય.
પણ તમે હારે આવશો તો લેવરાવા?
તમે હારે આવશો તો પણ પૈસા વગર શું લેવા જાવ?
તમે લઈને આવતા રહો પેલા, તમે જો.
તમે પૈસા આલો તો લેવા જાવ.
એટલે સાહેબ એમ કે રમકડું છે,
પણ ગાડી તો એમને માલ છે રા. તમારે આધાર કાર્ડ આલજો, એમને માલ છે.
રમકડું છે લઈને આવતા રહે.
આજે 50 રૂપિયાનું છે લઈને આવતા રહો.
એ તો હાલ છે કંપની વાળા. એ તો અમે લોન કરી આલશે પાછળ.
ના હાલે ને કંપની વાળા. ડાઉન પેમેન્ટ ભરવા તારા લે ગાડી.
એ તો ડાઉન પેમેન્ટ સાચી વાત છે, અત્યારે 50,000 કે લાખ ડાઉન પેમેન્ટ ભરવાનું, પાછળથી બીજો બધો લોન થઈ શકે.
હું એક ગોદામ 10 રૂપિયા ને ક્યાંથી લા
એ આ તો ખરી. આ ફેર સાહેબ પાછા લઈને આયા. મહેશજી પરેશજી તો
હોય લે
બરોબર.
ચાલ કે તમે ધોકો કાઢો.
ના ધોકો નહીં કાઢો, એકદમ પાછા લે. આપણે પૂછવું પડે એમને ધોકો કઢાઈ લે. તું મોણ ભલા મોણ હારા તો હારા.
આ તો તમે પૂછ વળો. હું આ લાવો સાહેબ, આવો
આવો લે આવો, બેહો બેહો. શું પાછા લઈને આયા તમે?
એટલે પણ સાહેબ ને પાછા લાયા કે લોન કરવી છે ને અમારે કેમ?
એવું છે એમ ને?
ઓય
બેહો સાહેબ, આવતા રહો.
આવો કાકા,
સાહેબ ને બોલ, સાહેબ ને બોલ.
સાહેબ ને બાજુ સાહેબ ફોન લઈ તારે.
લ્યો
કયો છે?
સાહેબ
લ્યો સાહેબ, બેહો.
હા, બેહો કાકા, બેહો તમે.
એટલે મહેશજી તમે પાછા સાહેબ ને લઈને આવ્યા?
હા, એટલે મારે લોન કરવી છે, ત્યાં પાછા લઈને આવ્યા.
લોન કરવી છે આટલી ઘરે ત્યાં તમે ના પાડતા હતા કે લોન કરવી નહીં, મારે તો આવા ડખામાં પડવું નહીં.
નતું પડવું, પણ અમારે આ છોકરો આવ્યો ને પાછળથી, ઈ સાહેબ બેડ્યા ને જતો હતો આવ્યો.
હા.